હેલો દોસ્તો, અત્યારે ગુજરાત રાજ્યની ગ્રાન્ટેડ કોલેજોમાં ઘણી બધી કોલેજોમાં જુનિયર ક્લાર્ક અને સિનિયર ક્લાર્કની પોસ્ટની વેકેન્સીની જાહેરાત તમે જોઈ રહ્યા છો. તો તમે ગ્રેજ્યુએટ હો અને કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલી હોય એ ક્વોલિફિકેશન માગેલા છે અને જુનિયર ક્લાર્કનો 26,000 ફિક્સ પે છે 5 વર્ષ માટે અને સિનિયર ક્લાર્કનો 40,800 ફિક્સ પે છે 5 વર્ષ માટે. તો દોસ્તો, તમે એપ્લાય કરવાનું શરૂ કરી દેજો અને રોજે રોજ ન્યૂઝપેપર જોતા રહેજો. કોઈને કોઈ ન્યૂઝપેપરમાં ગુજરાતની કોઈને કોઈ કોલેજની જાહેરાત તમને જોવા મળશે, સિનિયર ક્લાર્ક, જુનિયર ક્લાર્ક અને હેડ ક્લાર્કની. તો તમે નાની ઉંમરના હો, ગ્રેજ્યુએટ થયેલા હો અને પરીક્ષા કોમ્પ્યુટરની પાસ કરેલી હોય તો જુનિયર ક્લાર્ક માટે એપ્લાય અચૂક કરજો.